વડોદરા શહેરના અકોટા સ્ટેડિયમ ખાતે વૈષ્ણવ સંઘ દ્વારા હોલી કે રસિયા અને ફૂલ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વૈષ્ણવ સંપ્રદાયના લોકો જોડાયા હતા. વડોદરા શહેરના અકોટા સ્ટેડિયમ ખાતે વડોદરા વૈષ્ણવ સંઘ દ્વારા હોલી કે રસિયા અને ફૂલ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. પરમ પૂજ્ય વંદનીય 108 વૈષ્ણવાચાર્ય ડોક્ટર શ્રી દ્વારકેશ લાલજી મહોદય કડી અમદાવાદના સાનિધ્યમાં વિશેષ ઉપસ્થિતિ વૈષ્ણવાચાર્ય પરમ પૂજ્ય શ્રી વ્રજેશ કુમારજી મહારાજ શ્રીની કડી અમદાવાદની ઉપસ્થિતિમાં હોલી કે રસિયા અને ફૂલફાગ મહોત્સવ યોજાયો હતો, જેમાં વૈષ્ણવ ગિરીશ કાટકોરિયા, જયેન્દ્રભાઈ શાહ, લાલાભાઈ, દીપક પટેલ સહિત વૈષ્ણવ અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં રસિયા ગાન, કીર્તન, ફૂલોથી માંડી રમાડવામાં આવી હતી. વૈષ્ણવ સંપ્રદાયના મોટી સંખ્યામાં ભક્તો અને શ્રદ્ધાળુઓ આ મહોત્સવમાં જોડાયા હતા.
વડોદરા વૈષ્ણવ સંઘ દ્વારા અકોટા સ્ટેડિયમ ખાતે પ્રથમવાર દિવ્ય અને ભવ્ય વસંતોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, ફૂલફાગ રસિયાગાનનું. વડોદરા વૈષ્ણવ સંઘ છેલ્લા 2-3 વર્ષથી ખૂબ જ સક્રિય કાર્ય કરી રહ્યું છે. લગભગ બરોડામાં 10,000 ઘરોમાં નિઃશુલ્ક ગ્રંથ ભાગવતજી, ગીતાજી અથવા અન્ય ગ્રંથોનું વિતરણ કરવામાં આવ્યું છે. દર મહિને માસિક સત્સંગ અલકાપુરી વિસ્તારમાં કરવામાં આવે છે. અનેક પ્રકારના સામાજિક કાર્યો પણ હાથ ધરવામાં આવ્યા છે. અહીંયા ખૂબ મોટી અને ખૂબ સરસ સક્રિય ટીમ વડોદરા વૈષ્ણવ સંઘની ઉપસ્થિત થઈ છે. હીરો ગ્રુપ, વડોદરા વૈષ્ણવ સંઘ, ગિરીશભાઈ કટકોરિયા, તરુબેનના મનોરથ સ્વરૂપે અકોટા સ્ટેડિયમ ખાતે ખૂબ જ ભવ્ય આયોજન વડોદરા ખાતે થઈ રહ્યું છે અને હજારો લોકો, લગભગ 10,000થી વધુ સંખ્યામાં વૈષ્ણવ ઉપસ્થિત રહેવાના છે. આખા વૈષ્ણવ સંપ્રદાયમાં આજે ખૂબ જ ઉત્સાહ છે આજના ઉત્સવ માટે અને આજના ઉત્સવની વિશેષ શોભા એ છે, અમારા પૂજ્ય પિતૃચરણ પરમ પૂજ્ય શ્રી વ્રજેશકુમારજી મહારાજ શ્રી કડી અમદાવાદ પણ ઉપસ્થિત પ્રાપ્ત થવાના છે. એટલે વૈષ્ણવમાં અનેરો ઉત્સાહ દેખાઈ રહ્યો છે અને ખૂબ જ વૈષ્ણવોનો ઉમળકો આ ઉત્સવને ઉજવવા માટે, કારણ કે હોલી ખેલના દિવસો ચાલી રહ્યા છે અને હોલી એટલે ભગવાનની હોલી, ભગવાન કી હોલી, પ્રભુ કા હોજાના, વહી તો હોલી ઉત્સવ હૈ. આ દિવસોમાં આપણે ભગવાનના નથી થવાનું, ભગવાન ત્યાં જઈને આપણને પોતાના કરી લે છે. આપણે તો આપણો રંગ પ્રભુને ચડાવવાનો પ્રયાસ કરીએ છીએ, પણ આ દિવસોમાં ભગવાન એનો રંગ આપણને સામે આવીને લગાવે છે અને કૃષ્ણ રંગે રંગાઈ જવું એ જ સૌથી મોટો હોલી ઉત્સવ છે. તો આ 40 દિવસ આ ખેલના માનવામાં આવે છે અને એને અંતર્ગત આ ફૂલ ફાગ એટલે ફૂલની હોલી અને વિશેષ પ્રકારે વ્રજમાં જે ગવાતા રસિયા છે, એટલે આજે અકોટા સ્ટેડિયમ વ્રજભૂમિ બની જશે, વૃંદાવન બની જશે અને સમગ્ર વૈષ્ણવ સમાજ વ્રજભક્ત બનીને એ વ્રજનો આનંદ લેવાના છે. અને આવા મંગલ પ્રસંગે હું સર્વને શુભકામના, આમંત્રણ અને વધાઈ આપું છું કે આવો સાથે મળી પ્રભુના થઈ જવાનો આ મહામહોત્સવ ઉજવીએ.
કી જય. પરમ પૂજ્ય 108 શ્રી બ્રજેશ કુમાર શ્રી મહારાજ સોરી, સામે, સોરી, ફરીથી ચાલુ કરો.
ફરીથી.
શ્રી વલ્લભાધીશ કી જય. પરમ પૂજ્ય 108 શ્રી બ્રજેશકુમાર મહારાજ શ્રી અને શ્રી દ્વારકેશલાલજી મહોદય શ્રીના સાનિધ્યમાં અને એમના આશીર્વાદથી આજે વડોદરા ખાતે એમને આમંત્રણ આપી અને હોળીના રસિયા અને ફૂલફાગનું અમે લોકોએ આયોજન કરેલ છે અને સહર્ષપૂર્વક જે શ્રી એમનો સ્વીકાર કરેલ છે અને બધા હાજર થયા છે. વલ્લભકુળ પરિવાર આ હાજર થયો છે, એ માટે ખૂબ જ ખુશીની વાત છે વડોદરાવાસીઓને. અને આ પર્વ આપણે બધા શાંતિ, ખૂબ જ ઉત્સાહથી હોળીના રસિયા અને ફૂલોથી હોળી રમે વડોદરાવાસી અને વડોદરાની જનતાને ખૂબ જ આનંદથી જે સહકાર આપે છે એ આપી અને ઉજવે એવી ખૂબ ખૂબ અપેક્ષા છે. અને જે જે શ્રીનો હંમેશા વડોદરાવાસીઓ ઉપર ખૂબ જ સુંદર આશીર્વાદ રહ્યા છે. તો અમે મારા ફ્રેન્ડ અહીંયા હાજર છે, જે શ્રી લાલાભાઈ, શ્રી દીપકભાઈ અને બધા સાથે રહીને આ ઉજવીએ અને ખૂબ જ આનંદથી વડોદરાવાસીઓ ભાગ લે એવી અમારી ખૂબ ખૂબ શુભકામના અને આ ઈચ્છા છે. તો thank you. જય જય શ્રી કૃષ્ણ. લાલાભાઈ.
Subscribe now and press the bell icon. Never miss an update.